મારે હારું ભૂખ લાગી છે અને કોઈ ખાવાનું કોઈ દેખાતું નહીં હારું. અમે ચો જતું મેળ આવે. એટલે આ મારે આ રોહન છે નહીં, અરે રોહન તો બહુ જ ઢગલો બંધ.
અત્યારનો રોયણો છે.
પણ મારે કોઈ આ રોહન વાળો આપશે અને કદાચ મને બોલે તો, ના ના બોલે તો કહે, એને જે કહેવું હોય કે હે તો મને શું પસીનો કહું ચડાવી દે છે. મને થોડું જોવા તો દે રોહન.
લે અરે આ ભાઈ, આ શું કરું છું?
સર હું કરું છું દેખાતું નહીં?
આ શું કરું છું? આ જુડવા વર્ગ્યો તું તે.
ભૂખ લાગી હોય તો અમે ગમે તે કરીએ, તારે તો જવાનું જરૂર છે.
ભાઈ રોયણ મારી છે.
પણ રોજ તારી છે તે તારી રોજ હતો તારે ઘેર લઈ જા, ઊંચી કરી લઈ જા. અહીં રસ્તા પર તો આવું આખું દુનિયા આવું ખાય.
હા, અરે વાત સાચી, ખાવાની વાત સાચી, પણ અત્યારે મોર આવ્યો છે, તું મોર જુડવા વર્ગ્યો છું તો હું પોદો ખાય?
અલે તારી ઓછામાં ડોળા, દાદા ડોળા તો ફાળ. આ રોઈનો નહીં, આ રોઈનો નહીં, આ પીળો શું દેખાય તને?
આ રોયડો છે.
અલે તને શું દેખાય છે?
આજે અલે પણ આ પોદો ખાય તું એમ કહું છું પીળો.
તારી ઓછામાં ડોળા ફાળ. અલે રોઈનો છી.
અરે ખરો માણસ સારો તો મનવા જ નહીં દેતો.
જો કેટલી, જો કેટલી હા, કેટલી કેટલી ટાઈમ આવે છે તો રોઈ ના આવે?
12 મહિના આવે જો હો, 12 મહિના. હા, મારા દેવ કાઠો કામકાજ છે.
એટલે પણ જોમફળ જો ત્રણ હે પહરદાર આવે, કેરીઓ ત્રણ હે પહરદાર આવે, તે જમ્બો ત્રણ હે પહરદાર જોયા છે?
હા, ના નહીં જોયે એટલે જ ને.
હા,
ના જોમ્બો તો એના પર હેડ દાડા નહીં જોયે.
હે નહેરમાં, મારી ગુજરાતી નહેરમાં જો તને જમ્બો બતાવી દઉં, બોલ.
તો મારા દેરો આ ખરો ખોપડી મળે છે, જોર મળે છે. હારું ભાઈ, એક કામ કર, તને ફાવે ને એવું જોડીને ખા તું તાર, બરોબર? ચકલોના મારા જોઈને જોડીને ખા, તાર ખાવું.
એટલે હું કોઈ અમે તો ચકલો ખાવા આવ્યા છીએ
અલે આ ઠેકો નહીં તારું, તું અત્યારે રોયણ નહીં આવી અને તું મને અવરો ભરે છું.
તારે બજો રસ્તા ફોન છે તો ગમે તે કહે તું મને કે આવવાનું કોણ કે આવું તું તારા તારા ડોઢા ભર્યા કે રોન ઉતાર દે, તારા ડોઢા, તારા ડોઢા ઉતારે રોન લોક નહીં તો ખાશે કોણ?
અરે શું છે? હે ભગવાન, કાઠો માણસ હાથમાં આવ્યો છે ભૈયા, મારો જોર કાઠો આવ્યો છે ભાઈ. અને ખારી કલાઈનો માણસ આવ્યો છે. આ હું લોક શંભુની મેથી મારું, આ મારો મારા ગુરુ નાખ્યો છે, મારા કરતા ગુરુ છે, ડેન્જર કાર્યક્રમ છે. હાર ભાઈ, હા જવું જ છે.
લે હવે ભાઈ હું જઉં તાર તાર હું કરશો?
નહીં ખાવા દે
તમારા બુચું બુચું પડ્યું છે?
ચેવું
બુચ્ચું પડ્યું છે? પેલું બુચ્ચું પેલા બુચ્ચું તો તાર તમે મને બુચ્ચું થોડું બંનેલા રોઈને હું ઘરે લઈ જાઉં
ઓવો ઓવો પડી છે ને, બોચી પડી છે ને. હા, તારે ખાવા હોય તો વેણ વેણ હોય તો ના વેણ હોય તો કોઈ નહીં.
ભાઈ, હું તાર નંબર છે કહું.
હા, વધારું નહીં, કોઈ વધારું નહીં મારે. તું તાર બોચું લઈ જાવ તો બોચું આલું હું તને.
ના મારે ઘરનો રાજી રાજી થઈ જાય. ના ભાઈ વેનેલા થોડો મારે 180 વર્ષ એટલે માથી આ ચડાઈ નહીં યાર.
હા,
હા, તા તો હજુ તો ઊંચો છોડ છે, હજુ તો ઊંચો છોડ તો તા પટ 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 ચડી જાય.
ખરો માણસ સારો છે. આ 70 મને થયો અને આ તો ઈ મારા કરતા ડબલ છે, તો હવે મને કહે છે તું જવાનો છું, મારે શું કેવું એને?
અને ભાઈ હું કહું તમે આ રહ્યું એટલે.
હા બોલ ને ભાઈ.